ખબર પાટણથી મળી રહી છે. પાટણમાં શંકાસ્પદ સરકારી ચોખા ભરેલી ટ્રક પકડાઈ. દાહોદથી ગાંધીધામ જતા ટ્રકમાં તપાસ કરતા ચોખાનો જથ્થો પકડાયો. સમી મામલતદારે ખોડિયાર હોટલ પાસે ટ્રકને રોકીને તપાસ કરી હતી. રાજસ્થાન પાર્સિંગની ટ્રક સાથે ડ્રાઈવરને પોલીસે પકડ્યો છે. અનાજનો જથ્થો ક્યાંથી આવ્યો તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસે શંકાસ્પદ ચોખાના જથ્થાને સીઝ કર્યો. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. દ્રશ્યમાં તમને જે ટ્રક જોવા મળી રહી છે, ટ્રકમાં સરકારી અનાજનો જથ્થો હતો, શંકાસ્પદ ચોખા હતા અને જેને લઈને આ જથ્થાને સીઝ કરવામાં આવ્યો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા વિપિન પાસેથી. વિપિન, એક ટ્રક ઝડપાયું છે જેમાં સરકારી ચોખા હોવાનું અનુમાન છે, શું માહિતી આ મામલે?
બિલકુલ, પાટણ એસઓજીને જે માહિતી મળી હતી તે પ્રમાણે વરાણા પાસે ખાનગી હોટલ પાસે જે ટ્રક ઊભી છે તેમાં જે ચોખાનો જથ્થો હોય તે શંકાસ્પદ લાગતા તેમને તપાસ કરી હતી. ત્યારે ઘટના સ્થળે મામલતદારને પણ બોલાવવામાં આવ્યા હતા. તમે મામલતદારે ઘટના સ્થળે આવીને જે પૂછ્યું, જ્યારે ડ્રાઈવરને જે બિલ્ટી છે, બિલ્ટી માંગતા બિલ્ટી જોઈને તેમને શંકા ઉત્પન્ન થઈ, ત્યારે તમામ જે એના અંદર જે મુદ્દામાલ હતો તેમાં 36,400 કિલો જેટલો ચોખાનો જે જથ્થો હતો તે હાલ મામલતદારે સીઝ કર્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે. કારણ કે જે આજે જથ્થો લાવવામાં આવ્યો હતો એ હાલ તો દાહોદથી ગાંધીધામ લઈ જવાતો હતો, પરંતુ કોના દ્વારા લઈ જવામાં આવ્યો હતો, કોણ વ્યક્તિને આપવાનો હતો તેની હાલ સમગ્ર તપાસ ચાલી રહી છે.
બિલકુલ વિપિન, માહિતી બદલ આભાર.